અરે યાર, આ લોકો મારા હજી સુધી રિઝલ્ટ નથી મૂકતા.
કોને ખબર શું થશે આપણું તો.
અરે પાસ થઈશું કે ફેલ થઈશું? હે, અરે કોઈ ફાંસી થોડું દઈ દેવાનું છે. શું ગભરાય છે?
Thank you, thank you.
ચાલો ચાલો ચાલો, રિઝલ્ટ આવી ગયું. ચાલો ચાલો. પ્રીતમ પાસ, રાગિની પાસ, સ્નેહલતા પાસ.
અરે યાર ચંદુ, મારો નંબર તો જો.
કયો નંબર છે તારો?
5252.
હા.
હે મારી પ્યારી કોલેજ, તને આખરી સલામ. દરો દીવાર પે હસરત સે નજર કરતે हैं. ખુશ રહો ગુજરાત કોલેજ, આજ હમ તો સફર કરતે हैं.
અરે વાહ વાહ, અરે માર કોંગ્રેચ્યુલેશન દોસ્ત, કોંગ્રેચ્યુલેશન. આખી કોલેજમાં છે ને તું એકલો જ ફર્સ્ટ ક્લાસ પાસ થઈ ગયો.
અરે ખબર છે, ખબર છે.
અરે પણ રિઝલ્ટ જોયા વગર ખબર પડી ગઈ?
પરીક્ષાનું પેપર જોતા જ ખબર પડી ગઈ હતી કે આપણો ફર્સ્ટ ક્લાસ પાકો. હું તો મારા દોસ્ત વિક્રમનો નંબર જોવા આવ્યો હતો. ક્યાં છે?
આ પેલો બેઠો સામે, તો મૂળા જેવો.
હા, thank you, thank you. જા, તું તારી ગર્લફ્રેન્ડ નો નંબર જો.
પણ એ તો નથી.
અરે નથી તો ઊભી કર. અરે વિક્રમ, આમ હતાશ કેમ બેઠો છે? તારું રિઝલ્ટ જોયું?
અરે અમર, છેલ્લા 2 વર્ષથી નપાસ થતો આવું છું, એટલે આ વખતે જોવાની હિંમત નથી.
અરે પણ જોયા વગર કેમ ખબર પડે યાર?
અરે છેલ્લા 2 વર્ષોમાં જોયું તું?
આ વખતે જોઈ લે. હે ચંદુ,
હા બોલો ઉસ્તાદ.
જરા વિક્રમનો નંબર તો જોઈ દે. 1420.
યાદ છે તને?
અરે જોઈ લે, જોઈ લે. અરે ઓય, જોઈ દે.
920. હા હા, છે છે છે.
અરે વાહ, અરે થર્ડ ક્લાસ તો થર્ડ ક્લાસ પાસ તો થઈ ગયો.
પણ થર્ડ ક્લાસ છે.
<laughs> કોંગ્રેચ્યુલેશન.
બાકી બાપુએ આ વખતે સાફ સાફ કહી દીધું તું, જો આ વખતે નપાસ થયો તો ભણવાનું બંધ.
અરે પણ હવે તો પાસ થઈ ગયો યાર.
શાબાશ દોસ્તો, શાબાશ, પાસ થઈ ગયા ને?
હા,
કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
અરે
એ કોંગ્રેચ્યુલેશન.
એકનું એક. બાકી કમાલ કરી મારા વાલીયા, પાર પડી ગયા તમે તો.
અરે લવજી, આ તો ખાબોચિયું હતું. ખરો દરિયો તો હવે પાર કરવાનો છે, સંસાર સાગર.
પણ સાલા લવજી, આ ભણવાના લોહી ઉકાળામાંથી સ્ટાઇલથી છટકી ગયો. હા,
અરે તમે 4-4 વર્ષ કોલેજમાં લોહી ઉકાળા કર્યા, જ્યારે મેં 4 વર્ષમાં પરસેવો પાડીને સ્ટાઇલ થી 4 લારીઓ નાખી દીધી.
વાહ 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 વાહ.
આપણું ડેટ.
અરે અપ ટુ ડેટ.
ભાઈ એકનું એક. લવજી ગરમા ગરમ ભાજી પાઉં હા, લવજીની પાણીપુરી ને ભેળપુરી હાઉસ
ખાધા.
ખાધી.
લવજીના ગરમા ગરમ મસાલા ઢોસા ને ઈડલી, અને હમણાં નવી નારી નાખીને
અરે ખાધા ખાધા. હા, ખાધી ખાધી.
એ નારી નહીં, લારી.
લવજીના ગરમા ગરમ પીસા.
અરે આજે ખાશું.
ખાશું.
અને ભાઈઓ, નવા ગાર્ડન પર મારી ચાર ચાર લારીઓ અને કોલેજના છોકરાઓને ફેશનેબલ છોકરીઓ ત્યાં આવતી હોય બધું ખાવા, તો પછી મારે કોલેજમાં જવાની શાળા મારી શું?
ઓહો,
અરે વાહ લવજી વાહ, રસ્તા પર તો રસ્તા પર, પણ તે ધંધો જમાવી દીધો. હા,
સ્ટાઇલ થી.
વાહ વાહ. અરે બસ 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 કર્યો. એ વિક્રમ, ચાલો હોસ્ટેલ પર બાંધીએ બિસ્તરા બોરિયા.
ચાલો.
હા, કોલેજના જીવનને અને તારી પાવભાજીને સ્ટાઇલથી છેલ્લી સલામ કરીએ.
છગન, આ તારું. ચમન, આ તારું.
અરે રામલાલ, હજી એટલા બધા કાગળ.
અરે લવજી ભાઈ, આ તો હોસ્ટેલનો દર વર્ષનો રિવાજ છે કે જેવા પાસ થઈને ગ્રેજ્યુએટ થયા કે બધાને એક જાતના કાગળ આવે છે.
કઈ જાતના?
ફલાણે ઘેર જઈને છોકરી જોઈ આવો, ભીમ કે ઘેર જઈને છોકરી જોઈ આવો. અરે તમે તો મુરતિયા થઈ ગયા, મુરતિયા. ફતેહ કરો ફતેહ, જાઓ જાઓ જાઓ.
મુરતિયા.
હમ હમ મુહૂર્ત્ય થઈ ગયો, હું પણ થઈ ગયો.
થઈ ગયો મુહૂર્તિયો. માસીનો કાગળ છે,
શું લખે છે માસી?
લખે છે કે ઘેર આવતા પહેલા આપેલા એડ્રેસ ઉપર જઈને કન્યા જોતો આવજે, પૈસા વાળાની છોકરી છે.
અરે વાહ, તો તો બહુ સરસ. મારે પણ કન્યા જોવા જવાનું છે, પણ એ નથી લખ્યું કે પૈસા વાળાની છે કે નહીં. જોઈએ કેવી નીકળે છે.
જય જય વિક્રમભાઈ, કેમ પાસ થઈ ગયા ને?
મિનિસ્ટર કોણ?
એ મિસ્ટર, મિનિસ્ટર નહીં.
એકનું એક.
આપ મુરબ્બી
કેશુભાઈ, હું ગયો છે આવ્યો હતો ને ત્યાં તમને કહ્યું કે એક વર્ષની વાર છે, તે અમારી ડાટર સુકન્યા. બેટા વિક્રમભાઈ ને કે કઈ વાણે છે તું?
કન્યા
બીએ માં.
અને બીએ જાતો.
બીએ છે, બીએ.
તમે જરૂર મારે ઘરે ચા પાણી કરવા આવજો. સાગરી શેરીમાં જતા ડાબેથી ત્રીજું જ મારું ઘર છે. ત્યાં કોઈને પણ પૂછી જોજો ને કે કેશુભાઈ નું ઘર ક્યાં છે, તો બતાવી દેશે કોઈ. અને ભાઈ તમે પણ આવજો.
એ આવશે ને, મારે લાંબી શેરીમાં જોવા જવાનું છે.
હા, એ પણ આવશે.
એ આવશે, એ આવશે. જાઓ જાઓ જાઓ.
ભાઈ, તમે જરૂર આવજો. હા,
જરૂર જરૂર મુરબ્બી, હવે તો એ જ કામ બાકી રહ્યું છે ને.
આવજો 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 સુકન્યા.
આવજો.
છોડી હારી છો.
અરે પણ લવજી, તારું કેમ છે?
છોડી જોવાની કે પસંદ કરવાની પંચાયતમાં અમારે પડવાનું નહીં બાપા.
નહીં,
તું છોકરી નહીં જુએ?
અમારા કુટુંબની સ્ટાઇલ એવી છે કે અમારા અદા છોડી જુએ. અમે તો આજે મુરતિયા થયા, પણ હું તો 7 વર્ષનો હતો ને તે દીનો મુરતિયો છું.
7 વર્ષનો.
7 વર્ષનો?
હા, મેં તો છોડી 12 વર્ષ પેલા જોઈ.
12 વર્ષ પહેલા?
હા, 8 વર્ષની હતી ને ભાઈ, આમ કરીને આમ, આમ કરીને આમ પાછી કે રમતી હતી ને તેથી મેં એક વાર જોઈ. પછી છે ને મારા અધાએ છોડીને ઉપાડી અને કાચી કેરીના કરંડિયામાં પકવવા મૂકી. મારા હાથું કેસર કેરી. એ ભાઈ, નામ એનું કેસર છે બાપા. કેસર, કેસર.
એ કેસર.
હા, તમારે તો કેરી પાકે પછી બધું પાકું થાય, અમારે તો અમે મોર ને કરારે લેખા.
અરે શું વાત કરે છે દોસ્ત, તારા આદાય તને પૂછ્યા વગર નક્કી કરી નાખ્યું?
યસ, પણ એક વખત વાઈફ ના ઘરમાં આવી જવા દો ભાઈ, પછી તો મારા હાથની વાત છે ને. અરે હું એને બનાવી દઈશ સેક્સ બોમ્બ. એમાં માલિની, પરવીન બાબી, જિન્નતે અમાર અને ગુજરાતીમાં Asrani યારે કામ કરે છે ને.
કોણ?
પોલીસ સ્નેહલતા.
અરે લાવજી, બસ બસ બસ, રહેવા દે રહેવા દે રહેવા દે. આજે મોડા મોડા અમે પણ મૂર્તિયા તો થઈ ગયા ને. શું થઈ ગયા?
મૂર્તિયા!
આજે સમગ્ર જગતના કન્યા વાળાઓને જાણ કરી દઈએ.
શું?
કન્યાવાળા કન્યાવાળા મૂર્તિયા આવ્યા જાગજો રે.
કન્યાવાળા મૂર્તિયા આવ્યા જાગજો રે.
હે જાગજો રે, પાછળ લાગજો રે.
કન્યાવાળા મૂર્તિયા આવ્યા જાગજો રે.
આજકાલ મૂર્તિયા માટે થાતી મારા માર,
થાતી મારા માર.
મોંઘા ભાવના મૂર્તિયાના બોલી રહ્યા બજાર,
બોલી રહ્યા બજાર.
મોકો નહીં મળે મૂર્તિયા પકડી રાખજો રે.
મોકો નહીં મળે મૂર્તિયા પકડી રાખજો રે.
પકડી રાખજો રે, જકડી રાખજો રે.
કન્યાવાળા મૂર્તિયા આવ્યા જાગજો રે.
જે સસરો દે છોકરી એ સસરો દે નોકરી,
એ સસરો દે નોકરી.
બંગલો ને મોટર આપી પછી લખે કંકોતરી,
પછી લખે કંકોતરી.
કબૂલ હોય તો કન્યાનું માગું નાખજો રે.
કબૂલ હોય તો કન્યાનું માગું નાખજો રે.
ઓ માગું નાખજો રે, બાજા વગડાવજો રે.
કન્યાવાળા મૂર્તિયા આવ્યા જાગજો રે.
મારે ઘેર તો અદા જુએ ને અદા કરે એ થાય,
અદા કરે એ થાય.
લકડે મકડું વળગાડે તોય મુજથી ના બોલાય,
મુજથી ના બોલાય.
અદા એ અદા આ કાગડાને દહીં થરું નાખજો રે.
આ કાગડાને દહીં થરું નાખજો રે.
દહીં થરું ના મળે તો મુજને વાંઢો રાખજો રે.
કન્યાવાળા મૂર્તિયા આવ્યા જાગજો રે.
ઘરની શોભા થઈ શણગારે, ઘરવરને વ્યવહાર નિભાવે નિભાવે, જીવન સાથી થઈ સુખ દુઃખમાં સંસાર. અરે મુખ મલકે મુખ મલકે મહેમાન જોઈને સ્વાગત જેને દ્વાર, એવી સુશીલ સુંદર પત્ની દે મુજને કિરતાર. નથી જોઈતો મારે મોટો દાયજો રે,
નથી જોઈતો મારે મોટો દાયજો રે,
એ મોટો દાયજો રે કે ખોટો દાયજો રે.
કન્યાવાળા મૂર્તિયા આવ્યા જાગજો રે.
હાય હાય વારી જાઉં. હા, ના મૂર્તિયો ના હું કન્યા, હાય ના મૂર્તિયો ના હું કન્યા, સારહીણો સંસાર,
સારહીણો સંસાર.
આ મુજને કાંઈ અસર ના થાતી, પુરુષ હોય કે નાર, મને મળવું હોય તો બહુચરાજી આવજો રે, મને મળવું હોય તો બહુચરાજી આવજો રે, હાય હાય આવજો રે, તારી પાડજો રે.
પુરુષ હોય કે નાર. કન્યાવાળા મૂર્તિયા આવ્યા જાગજો રે, કન્યાવાળા મૂર્તિયા આવ્યા જાગજો રે.